નમસ્કાર, આપ જોઈ રહ્યા છો N Coverage News. Ahmedabad municipal કોર્પોરેશનની સંકલન સમિતિની બેઠકમાં કોંગ્રેસના ધારાસભ્યએ કમિશનરને અભિનંદન પાઠવ્યા. આપને જણાવી દઉં કે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરે ગુજરાત એગ્રો પાસેથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીની જમીન પરત મેળવીને પ્રક્રિયા કરી, ત્યારે 5 એકર જમીન એટલે કે 22,000 વાર જગ્યા પરત મેળવવાની કામગીરી માટે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્લોટ પર પાર્ટી પ્લોટ, સ્વિમિંગ પુલ કે ગાર્ડન બનાવવાની રજૂઆત કરવામાં આવી અને આ જગ્યા પ્રજાના હેતુ માટે ઉપયોગમાં લેવાની પણ રજૂઆત કરાઈ છે. જગ્યાની હાલની કિંમત 50 કરોડ રૂપિયા. સ્લોટર હાઉસની બાજુની જગ્યા પર પાર્ટી પ્લોટ બનાવવા માટેની માંગણી કરવામાં આવી, ત્યારે 300 કરોડ ડ્રેનેજ પ્રોજેક્ટ માટે આપેલા છે, તેનો સત્વરે ઉપયોગ કરવાની માંગ હાલ કરવામાં આવી.
અંદર સંકલન સમિતિની મિટિંગ કમિશનરની હોય છે, એના અંદર મારી રજૂઆત હતી કે છેલ્લા ઘણા સમયથી હું રજૂઆત કરતો હતો કે સુએજ પાલનની ગુજરાત એગ્રોને આપેલી જગ્યા હતી, તે નોન યુઝ હતી અને છેલ્લા 51 વર્ષથી આ કબજો ગુજરાત એગ્રો પાસે હતો. ત્યાં ઘણા લોકોએ ગેરકાયદેસર કબજો જમાવી લીધો હતો. અંદર કોઈએ દુકાનો બનાવી દીધી, કોઈએ ગોડાઉન બનાવી દીધા. આ જગ્યા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીની છે અને આ માલિકી કોર્પોરેશનની હોવાથી ગુજરાત એગ્રો પાસેથી અવારનવાર મારી રજૂઆત હતી કે આ તમે નોન યુઝ છે, તમે જગ્યા લઈ લો અને પ્રજા માટે ઉપયોગી થાય ત્યાં પાર્ટી પ્લોટ બની શકે છે, સ્નાનાગર બની શકે છે, કોમ્યુનિટી હોલ બનાવી શકો છો અને બીજા ગાર્ડન પણ બનાવી શકો છો. એટલી 5 એકર જગ્યા એટલે 22,000 વાર જગ્યા હતી. ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીના અંદર કમિશનરશ્રીએ આ જગ્યાનો ઠરાવ કર્યો કે આ જગ્યા અમે પરત લઈએ છીએ અને જે પણ જંત્રી હિસાબથી જે પૈસા ભરવાના થાય તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જંત્રી હિસાબથી પૈસા ભરીને ગુજરાત એગ્રો પાસેથી આ કબજો લઈ લેશે. એટલે હું આજની મિટિંગના અંદર અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરને ખાસ એટલા માટે અભિનંદન આપ્યા કે ઘણા સમયથી, 2.5 વર્ષથી આ મારી રજૂઆત હતી. 2.5 વર્ષથી આ કામ માટે હું રજૂઆત કરતો હતો, ત્યારે 51 વર્ષ પછી આ કબજો આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને મળ્યો છે. બીજું એક, મારા વિસ્તારના અંદર પાર્ટી પ્લોટ માટેની મેં રજૂઆત કરી હતી કે મારા વિસ્તારના અંદર સાહેબ પાર્ટી પ્લોટ નથી, તો એમણે સ્લોટર હાઉસ, જમાલપુર પાસે એક સ્લોટર હાઉસ પાસે એક ખુલ્લી જગ્યા હતી. એક સાઈડ બીએસએનએલની ઓફિસ છે અને બાજુમાં એક સ્લોટર હાઉસની ખાલી જગ્યા હતી. ત્યાં પાર્ટી પ્લોટ બનાવવા માટે એમણે મારી દરખાસ્ત હતી, એ પણ કમિશનર શ્રી અત્યારે મેં એમને કીધું કે આ વખતે એમણે ડિઝાઇન માટે મોકલી છે અને એ પણ મંજૂર કરી છે. વરસાદના પાણીની અંદર જે સમસ્યાઓ છે, ઘણી બધી જગ્યાએ આ વખતે વરસાદના પાણી ભરાયા ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે તંત્ર છે, ખાસ કરીને દક્ષિણ ઝોનના અંદર જે પાણી ભરાયા છે, આજે પણ કેટલી જગ્યાએ સોસાયટીના અંદર ડ્રેનેજના પાણી ઉભરાયેલા છે. એટલે આના માટે પરમનન્ટ સોલ્યુશન લાવવા માટે 300 કરોડ રૂપિયાની જે ગ્રાન્ટ આપણને મળી છે એનો ઉપયોગ થાય અને જે અત્યારે લોકો ગંદા પાણીના અંદર ચાલીને જાય છે, ગટરો ભરાયેલી છે, તેનો પણ સારી રીતથી ડ્રેનેજ સિસ્ટમ બને એવી મારી રજૂઆત.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।